મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 11 જેમાં સંસ્કૃતમાં આપણો ટોપિક ચાલતો હતો વેદ. તો જોઈએ આગળ વેદની અંતર્ગત આપણે આજનો આપણો જે વેદ ભણવાનો છે એ આપણો છે ઋગ્વેદ. આજનો ઋગ્વેદ જોઈએ. હવે આ ઋગ્વેદમાં વિશ્વનો સૌથી પ્રાચીનમાં પ્રાચીન જો કોઈ વેદ હોય તો એ આપણો ઋગ્વેદ છે. જૂનામાં જૂનો અને પ્રાચીનતમમાં પ્રાચીનતમ જો વેદ છે એ આપણો ઋગ્વેદ છે. હવે ઋગ્વેદનો જે વિષય છે સૌથી પહેલાં જોઈએ તો ઋગ્વેદ એ ઋચ ધાતુ ઉપરથી, ખાસ શબ્દો યાદ રાખજો, ઋચ ધાતુ ઉપરથી ઋક કે ઋચા શબ્દ બન્યો છે. કયો? ઋક કે ઋચા શબ્દ બન્યો છે. એમાં જેમાં સ્તુતિ કરવામાં આવી હોય એવા મંત્રને ઋક કે ઋચા પણ કહેવામાં આવે છે. શું સ્તુતિ યાની કે વંદના કરવામાં આવી હોય એવો કોઈ પણ મંત્ર હોય તો એને શું કહેવામાં આવે છે? ઋચ કે ઋચા. હવે ઋગ્વેદની અંદર કયા કયા દેવોની સ્તુતિ કરવામાં આવી છે? તો અગ્નિદેવ, ઇન્દ્ર, વરુણ, પર્જન્ય, ઉષા વગેરે દેવોની સ્તુતિ કરવામાં આવેલી છે. કયા કયા? અગ્નિ, ઇન્દ્ર, પર્જન્ય, વરુણ, ઉષા વગેરે દેવોની સ્તુતિ કરવામાં આવી છે. એની અંદર હવે એનો આકાર, તો આકાર એટલે શું? તો આકારની અંદર કેટલા મંત્રો છે, કેટલા સૂક્તો છે, કેટલા મંડળ છે, એને આકાર કહેવામાં આવ્યો છે. તો યાદ રાખજો, એમાં 10,000થી વધારે મંત્રો છે. કેટલા મંત્રો છે? 10,000થી પણ વધારે મંત્રો આવેલા છે. અને એ 10,000 જે મંત્રો છે એને 10 મંડળોમાં વિભાજિત કરવામાં આવ્યા છે. કેમ? જાણો છો કે આપણે પિક્ચર જોતા હોઈએ, ફિલ્મ જોવા જઈએ છીએ, મૂવી જોઈએ છે, તો વચ્ચે બ્રેક આપે છે ને, સળંગે સળંગ પિક્ચર આપતા નથી. એવી રીતે કેમ એમાં ઇન્ટરેસ્ટ થોડો વધારે થાય આપણે, એટલા માટે જે 10,000 જે મંત્રો હતા, હવે આપણે સ્વાભાવિક વસ્તુ છે કે એનું પુસ્તક કેટલું મોટું થાય, તો એને શું કરવામાં આવ્યું છે? 10 મંડળોમાં વિભાજિત કરવામાં આવ્યા છે. 10 મંડળોમાં વિભાજિત કરેલા છે અને સાથે સાથે દરેક મંડળમાં પણ શું આવેલા છે? સૂક્તો આવેલા છે. 10,000 મંત્રો તમે વિચારી શકો છો કેટલા બધા મંત્રો થઈ શકે. ઓકે, અને એમાં પાછા 10 મંડળ, 10 મંડળની અંદર શું કર્યું છે? અલગ એવા સૂક્તો આપેલા છે, એના સૂક્તો આપેલા છે. ઋગ્વેદમાં કુલ સૂક્તોની સંખ્યા 1028 છે. ખાસ યાદ રાખજો, એમસીક્યુમાં આ પ્રશ્ન ખાસ પૂછાય છે કે ઋગ્વેદમાં કુલ સૂક્તોની સંખ્યા કેટલી છે? તો 1028. કેટલી? 1028. હવે સૂક્તોની સંખ્યા 1028 છે, એમાં પણ જે સૂક્ત આપેલા છે એમાં પણ એના મંત્રો છે. જે સૂક્તો આપેલા હતા એમાં જે મંત્રો આપેલા છે એ મંત્રોની સંખ્યા 10,552. કેટલા? 10,552 કુલ છે. ઋગ્વેદની પહેલાં 5 શાખાઓ હતી. કેટલી શાખાઓ હતી? 5. પણ આજે ફક્ત ને ફક્ત 2 જ શાખાઓ પ્રાપ્ત થાય છે. આ ખાસ પ્રશ્ન યાદ રાખજો. હાલ ઋગ્વેદની કેટલી શાખાઓ પ્રાપ્ત થાય છે? તો 2 છે. કઈ કઈ? એક સાકલ અને બીજી છે બાસ્કલ. આ ખાસ વસ્તુ યાદ રાખજો. ઋગ્વેદની મુખ્ય 5 શાખાઓ હતી, પણ હાલના સમયમાં 2 જ શાખાઓ પ્રાપ્ત થાય છે. એક સાકલ અને બીજી છે બાસ્કલ. હવે આ ઋગ્વેદ એનો મહિમા, તો ઋગ્વેદમાં આવતા જે સૂક્તો છે તો પુરુષ સૂક્ત, નાસદીય સૂક્ત, હિરણ્યગર્ભ સૂક્ત જેવા દાર્શનિક સૂક્તો. ખાસ વસ્તુને યાદ રાખજો, કયા સૂક્તો છે આ બધા? દાર્શનિક સૂક્તો છે. જ્યારે સંજ્ઞાન સૂક્ત, દાનસ્તુતિ સૂક્ત, વિવાહના સૂક્ત જેવા પારિવારિક અને સામાજિક સૂક્તો તથા પુરુરવા અને ઉર્વશી સંવાદ સૂક્ત અને શર્મા પાણી સંવાદ સૂક્ત એ પણ ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યા છે. કયા કયા? જો ઋગ્વેદમાં પુરુષ સૂક્ત છે, નાસદીય સૂક્ત છે, હિરણ્યગર્ભ જેવા જે દાર્શનિક સૂક્તો છે, આ ત્રણે ત્રણ સૂક્તો કેવા છે? દાર્શનિક છે. જ્યારે સંજ્ઞાન સૂક્ત, દાનસ્તુતિ સૂક્ત, વિવાહ સૂક્ત જેવા આ ત્રણે ત્રણ સૂક્તો છે કેવા છે? પારિવારિક અને સામાજિક સૂક્તો છે. જ્યારે પુરુરવા અને ઉર્વશી સંવાદ સૂક્ત અને શર્માપર્ણી સંવાદ છે એ બધા નાટકીય સંવાદ છે, જેમાં બોલચાલ થઈ છે, વાતચીત થઈ છે. તો આ સંવાદ જે સૂક્તો છે એ સંવાદ સૂક્ત ઉપરથી નાટકોનો ખૂબ જ વિકાસ થયો છે, ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યા છે એવું વિદ્વાનો માને છે. અને આપણે પણ જાણીએ છીએ, દાખલા તરીકે કાલિદાસના જે નાટકો છે એ ભણ્યા છો તમે, એના વિશે પ્રાથમિક માહિતી 9-10માં થોડી ઘણી તમને મળી છે. આપણે ધોરણ 11ની અંદર મહાકવિ ભાસ જેના 13 નાટકો છે જે આપણે હવે ભણવાના છે, એ 13 નાટકોમાં આવો સંવાદ થયો છે. આ નાટકો એમાં છે જ, તો એવા નાટકોના સંવાદ ઉપરથી એ વાતને પણ રજૂ કરેલી છે. હવે જે આ ઋગ્વેદ છે એમાં સૂક્તિઓ આપી છે, એટલે કે પંક્તિઓ આપી છે.
સૂક્તિઓ કઈ કઈ છે? તો અંદર 3 સૂક્તિ આપેલી છે, પણ મેં અહીંયા એક જ લખી છે, તમને ખ્યાલ આવશે. એક સૂક્તિ આપેલી છે, સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી જાનતામ. શું કહે છે? સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી જાનતામ. એટલે એનો અર્થ શું થાય છે કે સાથે ચાલો, સાથે બોલો, તમારા સૌના વિચારો છે એ એક સરખા જન્મો. આવું ઋગ્વેદમાં એક સૂક્ત આવે છે. હવે તમને હમણાં મેં વાત કરી ને કે અહીંયા સૂક્ત આવેલા છે, મંડળ આવેલા છે, એની ઋચા આવેલી છે, તો કઈ કઈ રીતે આપણે જોઈએ તો અહીંયા જે ઉદાહરણ આપેલું છે, એક સૂક્ત આપેલું છે, સૂક્તિ સમગચ્છતમ સંવદધમ સંવો મનસી જાનતામ, એટલે એ ઋગ્વેદમાંથી લેવામાં આવેલી એક પંક્તિ છે. આ સૂક્ત લેવામાં આવ્યું છે જે ઋગ્વેદના 10મા મંડળમાંથી લેવામાં આવી છે. કુલ મંડળો આપણા મંડળોમાં કેટલા મંડળોમાં વિભાજિત છે? 10 મંડળ. તો આ જે સૂક્તિ છે મંડળ 10માંથી લેવામાં આવી છે અને એમાં પણ સૂક્તોની સંખ્યા કેટલી હતી? ઋગ્વેદના સૂક્તોની સંખ્યા 1028. આ પંક્તિ ઋગ્વેદના 10મા મંડળમાંથી, એના સૂક્ત નંબર 191 એમાંથી, એમાં એની ઋચા હતી 2. એની ઋચાઓ પાડે છે 1 2 3 4 જે ઋચા હોય એ ઋચા નંબર 2 એમાંથી આ પંક્તિ લેવામાં આવેલી છે. એટલે પુસ્તકમાં, પાઠ્યપુસ્તકમાં તમે જોશો તો કોઈ પણ પંક્તિ આવી સૂક્તિ આપેલી છે એની પાછળ લખેલું હશે ઋગ્વેદ મંડળ 1 2 4, જે કોઈ મંડળ હશે, જે કોઈ સૂક્તિ હશે અને જે કોઈ ઋચા હશે, તો આ રીતે એનું વિભાજન કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો જે આ ઋગ્વેદનો જે ટોપિક છે, આજે હજુ પણ આપણો એક ટોપિક બાકી છે, યજુર્વેદ. પહેલી પરીક્ષામાં આપણો સિલેબસ છે એ ઋગ્વેદ અને યજુર્વેદ બે જ વેદ પૂછાય છે, એટલે આપણો હજી એક વેદ બાકી છે યજુર્વેદ. એ યજુર્વેદને આપણે નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું. પણ ઋગ્વેદમાં યાદ રાખજો, પ્રાચીનતમમાં પ્રાચીનતમ અથવા જૂનામાં જૂનો જો કોઈ વેદ હોય તો એ ઋગ્વેદ છે, જે ઋચ ધાતુ ઉપરથી બનેલો છે, જેનો અર્થ ઋક કે ઋચા શબ્દ બન્યો છે. એમાં કયા કયા દેવોની સ્તુતિ છે? તો અગ્નિ, ઇન્દ્ર, વરુણ, પર્જન્ય વગેરે દેવોની સ્તુતિ છે. 10,000થી વધારે મંત્રો આવેલા છે અને જે 10 મંડળોમાં વિભાજિત પણ કરેલા છે. એમાં સૂક્તો આવેલા છે. સૂક્તોની સંખ્યા 1028 છે અને એ મંત્રોમાં જે સૂક્તો છે એ મંત્રોની સંખ્યા પણ 10,552 છે. ઋગ્વેદની મુખ્ય 5 શાખાઓ હતી, પણ અત્યારે બે જ શાખાઓ ઉપલબ્ધ થાય છે. કઈ કઈ? તો શાકલ અને બાસ્કલ છે. આવી રીતે આ આખે આખો આપણો જે ઋગ્વેદ છે, જ્યારે તમારે શોર્ટ નોંધમાં પૂછાય છે 2 માર્ક્સની અંદર, તો આ ઋગ્વેદમાં આપણે લખવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો જે આપણો આ ટોપિક છે ઋગ્વેદ, એ તમને બરોબર સમજાઈ ગયો છે હું એવી આશા રાખું છું. તો આજનો આ લેક્ચર આપણે આજે આટલો ટોપિક આ ઋગ્વેદ અહીંયા પૂર્ણ કરીએ છીએ. આવનારા લેક્ચરમાં આપણે યજુર્વેદને જોઈશું. ઓકે, ત્યાં.